જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે હું લઈને આવી છું દાળ ચોખાનો નવો નાસ્તો. એકદમ સરસ છે, બાળકો માટે સ્પેશિયલ છે. બાળકો પિઝા પણ ભૂલી જશે, બર્ગર પિઝા બી ભૂલી જશે, એટલો મસ્ત મજાનો આજે હું બાળકો માટે દાળ ચોખાનો નવો નાસ્તો લઈને આવી છું. આ નાસ્તો એકદમ હેલ્ધી છે, ટેસ્ટી છે, ઘરે બનાવવાનો છે. મિત્રો, અમારી વિડીયો સારી લાગે તો પ્લીઝ અમને લાઇક કરજો અને દોસ્તોની અંદર શેર કરજો. દાળ ચોખા મેં 5 કલાક પલાળી દીધા હતા, સરસ મજાના પલળી અને રેડી થઈ ગયા છે. 4 પાણી ધોઈ અને પલાળી દીધા હતા, પાણીના અંદર પલળી રેડી થઈ ગયા છે. આને આપણે પીસી લેવાના છે. અમે દાળ ચોખા વધારે પલાળીને અલગ અલગ વેરાયટી બનાવીએ છીએ, પણ તમારા માટે હું આજે બાળકોને સ્પેશિયલ તમે ખવડાવી શકો એવો મસ્ત મજાનો નાસ્તો બનાવવાની છું. મિક્સરના જારની અંદર ચોખા લીધા છે, દાળ ચોખા, થોડું પાણી નાખ્યું છે અને મસ્ત મજાનું આને પીસી લેશું આપણે. સરસ મજાનું પીસી અને રેડી કરી દીધું છે, મસ્ત મજાનું. દેખો, આવી રીતના કરવાનું, દરદરું થોડું રાખવાનું છે. એક તપેલાના અંદર ટ્રાન્સફર કરું છું. બધું જ ખીરું મેં મસ્ત મજાનું પીસી અને રેડી કરી દીધું છે. હવે આપણે આને 2 કલાક માટે રાખી દેવાનું છે. આવી રીતના ફેર ઢક્કણ ઢાંકી દેવાનું છે અને આપણે હાથો નથી લાવવાનો, ખાલી 2 કલાક રાખવાનું છે. આપણે ઢોકળા બનાવવા હોય, ઇડલી બનાવવી હોય તો હાથો લાવવું પડે. આના અંદર ઢોકળા ઇડલી નથી બનાવવાનું. આપણે એકદમ મસ્ત મજાનો નવો નાસ્તો બનાવવાનો છે, એટલે આથાની જરૂર નથી. 2 કલાક પછી મળીએ. બેટર આપણે મસ્ત હલાવી અને બાઉલના અંદર લઉં છું હું. જેટલું બનાવવું એટલું લેવાનું. અમે ગરમ ગરમ બનાવીને ખાઈએ છીએ, એટલે અત્યારે મેં એક મોટી કટોરી એટલું લીધું છે, મોટી વાટકી એટલું. આદુ, મરચાં, લસણ, લીલા ધાણા મેં વાટેલો એક મોટી ચમચી બની પેસ્ટ લીધું છે, એ નાખું છું. થોડુંક મીઠું નાખું છું. મીઠું પેલું વાટતી વાર મેં થોડું લીધું હતું. ધાણા જીરું નાખું છું થોડું, થોડીક એવી હિંગ નાખું છું. સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. આ રીતના 5 મિનિટ સુધી મેં ફેટી અને રેડી કરી દીધું છે. મસ્ત જોઈ શકો છો, રેડી થઈ ગયું છે. હવે આપણે પેનકેક બનાવીશું. પેનકેક બનાવવા માટે મેં ઢોસાનો તવો લીધો છે. તમે નોર્મલ તવી હોય તો બી લઈ શકો છો. મસ્ત ગરમ થવા દઈશું. પેનકેક સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આવી રીતે મૂકી દઈશું તવાના અંદર.
હું આવી રીતના બબે નંગ બનાવું છું. થોડુંક એવું હવે લાલ મરચું ભભરાવું છું. આ કાશ્મીરી મરચું છે મોરું. હવે આપણે આને ઉલટાવી દેવાનું છે. હવે હું ગાયનું ઘી નાખું છું. તમે બટર પણ નાખી શકો છો, પણ બાળકો માટે ગાયનું ઘી સારું, એટલે મેં ગાયના ઘીનો ઉપયોગ કર્યો છે. બંને બાજુથી આવી રીતે ઉલટા પલટી કરી અને સરસ મજાના શેકી લેવાના છે. બંને બાજુથી મસ્ત મજાના આવી રીતના દબાવી દબાવી અને શેકી શકો છો. ગરમીની મોસમ છે, બહુ બધી મહેનત ના કરવી તો આવી રીતના એકદમ આસાનીથી બની જાય એવી રીતની ડીશ બનાવવાની. ફટાફટ બની અને રેડી થઈ જશે. તમે જોઈ શકો મસ્ત મજાના બની અને રેડી થઈ ગયા છે. હું આવી રીતના આ નાસ્તાને લઈ લઉં છું. હવે આપણે બીજા બનાવી લેશું. લાસ્ટમાં મેં એક મૂક્યો છે, એને પણ સરસ મજાનો આપણે શેકી લેવાનો છે. તમે જોશો ફૂલી અને સરસ મજાનો એકદમ બહુ જ મસ્ત મસ્ત શેકાઈ અને રેડી થઈ ગયો છે. હવે આપણે આને નીચે ઉતારી દઈશું. એકદમ પોચો રૂ જેવો અને સુપર નાસ્તો બન્યો છે આપણો. આ નાસ્તાના અંદર હું થોડુંક એવું ઉપરથી ચીઝ ખમણું છું. બાળકોને ચીઝ વધારે ભાવે એટલે હું આવી રીતના ચીઝ લગાવું છું. તમે ના લગાવો તો બી ચાલે. પછી આપણે આવી રીતે પ્લેટના અંદર લઈ લેશું. બધી રીતના આવી રીતના ચીઝ વધ્યા છે એને પણ લગાવી દેશું.
આવી રીતે નાસ્તો લગાવ્યો છે. આવી રીતે હું આવી રીતે પ્લેટ લઉં છું. અમારા ઘરે દહીંનો બહુ ઉપયોગ છે. દહીં મેં ફેટી લીધું છે. દહીં અંદર પ્લેટના અંદર લઉં છું. હવે આપણે દહીંના અંદર મેં મીઠું નાખી અને ફેટ્યું છે. થોડુંક એવું લાલ મરચું ભભરાવું છું. મિત્રો, અમારી વીડિયો, અમારો નાસ્તો તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ એક લાઈક કરજો. તમારા બાળકો માટે જરૂરથી બનાવજો. બાળકો બહારના નાસ્તા ભૂલી જશે, તમે આવી રીતના ગરમા ગરમ બનાવીને ખવડાવશો તો ગરમી હોય યા ચોમાસું હોય, આ નાસ્તો પેટ માટે બહુ જ સરસ હશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઓકે મિત્રો, બાય બાય મિત્રો, કાલે આવી નવી રેસીપી સાથે.